સુરત શહેરની અડાજણ પોલીસ સ્ટેશનની ત્રેસઠ હજારના માસિક પગારદાર મહિલા પીએસઆઈ નીલમ મારુ પાંચ હજારની લાંચ લેવામાં એસીબીના છટકામાં ભેરવાયા. આ મહિલા પીએસઆઈને અડાજણની સરોવ પોલીસ ચોકીની અંદર ચાલુ ફરજે રવિવારે લાંચ લેતા પકડી પાડવામાં આવ્યા છે. પીએસઆઈએ પહેલા પચાસ હજારની માંગ કરી હતી, રકઝક થતા ચાલીસ હજારમાં પતાવટ થઈ, જેમાં ગત ઓગણત્રીસમીએ શનિવારે પાંત્રીસ હજાર લીધા, ત્યારે રવિવારે બાકીના પાંચ હજાર લેવા જતા એસીબીની ટ્રેપમાં ભેરવાયા હતા. તો માહિતી અનુસાર અડાજણની એક સોસાયટીના ગેટની બહાર વાહનોના પાર્કિંગના મુદ્દે રહીશોએ ચાર દુકાનદારો વિરુદ્ધમાં પોલીસમાં અરજી આપી હતી. ત્યારે આ અરજીની અડાજણ પોલીસના સૌરવ પોલીસ ચોકીના મહિલા પીએસઆઈ નીલમબેન મારુ કરી રહ્યા હતા. તો પીએસઆઈએ ચારે દુકાનદારોનો કોઈ વાંક ન હોય છતાં તેઓની સામે કલમ બસો ત્યાસી મુજબ કાર્યવાહી કરવાને લોકઅપમાં બેસાડી દેવાની વાત કરી હતી, જેથી દુકાનદારો ડરી ગયા. ચારે દુકાનદારોએ લોકઅપમાં નહીં બેસાડવા અને કાર્યવાહી ન કરવા માટે પીએસઆઈ મારુએ પહેલા પચાસ હજાર માંગ્યા હતા. ગતરોજ રવિવારે દુકાનદારે પાંચ હજારની રકમ સૌરવ પોલીસ ચોકીમાં મહિલા પીએસઆઈને આપી હતી. તેની શંકા જોતા દુકાનદાર નો મોબાઈલ જોવા માંગ્યો હતો. મોબાઈલમાં અગાઉ પાંત્રીસ હજારની લાંચ લીધી તેનો વીડિયો હતો. આ જોઈ મહિલા પીએસઆઈ ચોંકી ગયા અને સ્ટાફને કહ્યું કે આપણો વીડિયો ઉતારેલો છે એમ કહી દુકાનદારની સામે એકસો એકાવન મુજબની કાર્યવાહી કરવાની વાત એટલામાં એસીબી પહોંચી ગઈ. મહિલા પીએસઆઈ નીલમ મારુ વર્ષ બે હજાર સોળમાં ડાયરેક્ટ ભરતી થઈ હતી. તેમની અમદાવાદ શહેરથી સુરત શહેર ખાતે બદલી થઈ હતી. ત્યારે આ મહિલા પીએસઆઈ સાથે લાંચ માંગવામાં અન્ય એક પોલીસ કર્મીની સંડોવણીની આશંકા છે. તો આ બાબતે એસીબીએ તપાસ લંબાવી છે. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.